સોશિયલ મીડિયામાં ફિલ્મી વિડીયો બનાવી વાયરલ કરનારા મહિલા હોમગાર્ડને હોમગાર્ડ કચેરીના પરિપત્રનું ઉલ્લંઘન કર્યું હોય, જેને લઈને ડિપાર્ટમેન્ટ દ્વારા તેને સસ્પેન્ડ કરવામાં આવી છે. સોશિયલ મીડિયામાં શોર્ટ વિડીયો વાયરલ કરનારા હોમગાર્ડ મહિલાને આખરે સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. એક અઠવાડિયા પહેલા હોમગાર્ડ દીપમાલાએ વિડીયો વાયરલ કરતા કમાન્ડિંગ ઓફિસરે તપાસના આદેશ આપ્યા હતા. એટલું જ નહીં, પરંતુ હોમગાર્ડ કચેરીના પરિપત્રનું પણ ઉલ્લંઘન કરનાર મહિલા હોમગાર્ડ સામે તાત્કાલિક પગલાં ભરવા માંગ પણ ઉઠવા પામી હતી. અગાઉ આવા કેસોમાં બે જણા સામે શિક્ષાત્મક પગલાં ભર્યા હતા. હોમગાર્ડ કમાન્ડર ઓફિસરે જણાવ્યું હતું કે જ્યાં સુધી બીજો ઓર્ડર નહીં થાય ત્યાં સુધી દીપમાલાને સસ્પેન્ડ કરવાનો આદેશ મળ્યો છે. તે અંગે હોમગાર્ડ ઓફિસર એસ કે પટેલે જણાવ્યું હતું કે ખાખીને બદનામ કરતા કોઈપણ કર્મચારી હોય કે અધિકારી, તેને માફ ન કરાય. હોમગાર્ડ દીપમાલાને વર્દીનું અપમાન કરતા વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો, જે બાબત ધ્યાન પર આવતા તપાસના આદેશ અને નોટિસ પણ અપાઈ હતી. વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કરનારા દીપમાલાએ પોતાના બચાવમાં વિડીયો દીકરાની ભૂલમાં વિડીયો વાયરલ થઈ ગયો હોવાનું બચાવ કર્યો છે, જે જરા પણ માની શકાય એમ નથી. સીઝોના કમાન્ડિંગ ઓફિસર કિરીટ પટેલની તપાસના અંતે દીપમાલાને સસ્પેન્ડ કરાયા છે અને આગળની તપાસ ચાલી રહી હોવાનું એસ કે પટેલે વધુમાં જણાવ્યું છે. Azhar Qureshi, return for news.